નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં પ્રોફેશનલ ગરબાની આવકમાંથી ગૌસેવા અને ગરીબ વિદ્યાર્થીઓની ફી ભરવાની અનોખી પહેલથી ગરબા યોજાશે, જેમાં સામાજિક, પારિવારિક અને સાંસ્કૃતિક સંસ્કારોનો સમન્વય જોવા મળશે. આણંદમાં ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના નેજા હેઠળ શાન નવરાત્રી બે હજાર પચીસની અનોખી પહેલથી આ વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાસ સિસ્ટમ રાખવામાં આવી છે. આ પાસની અલગ અલગ કિંમત છે, પણ આ આવકમાંથી ગૌ સેવા સહિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને પરિવારોને મદદરૂપ સેવાનો અનોખો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે, તેમ ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના ચેતના રોયે જણાવ્યું હતું. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા ગુજરાતના ગરબા વિશ્વના ખૂણે ખૂણે પહોંચ્યા છે. ગુજરાતી એટલે ગરબો અને ગરબો એટલે ગુજરાતીની અનોખી છાપ સમસ્ત વિશ્વમાં ગુજરાત દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રીના આગમનના મહિના કે બે મહિના અગાઉ જ ગુજરાતમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. અમદાવાદ, વડોદરા, સુરત જેવા મહાનગરોમાં અત્યારથી જ નવરાત્રીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સમગ્ર ચરોતરના ચોરા સમાન આણંદમાં પણ નવલી નવરાત્રીની તૈયારીઓ આયોજકો મંડળો દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તે સાથે સામાજિક, પારિવારિક અને સાંસ્કૃતિક સંસ્કારોના સમન્વય અને સેવાના અનોખા ઉદ્દેશ્ય સાથે આણંદના શાન એવી ફોર્ચ્યુન મોલ એન્ડ મલ્ટીપ્લેક્સ અને ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના સંયુક્ત ઉપક્રમે આણંદ કરમસદ રોડ પર શાન નવરાત્રી બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ નવરાત્રીના આયોજનથી થનાર આવકમાંથી ગૌ સેવા તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને પરિવારોને મદદરૂપ થવાનો સંકલ્પ આયોજકો દ્વારા લેવામાં આવ્યો છે. શાન નવરાત્રીના આયોજકો દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણીના દરેક પાસાઓને ધ્યાને રાખીને ખેલૈયાઓ સહિત ગરબા જોવા આવનાર દર્શકોને પણ મોજ પડે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવશે, જેમાં સમગ્ર મહોત્સવની ઉજવણીમાં વિશેષ મહત્વ ધરાવતું હોય તે sound system, four way linear setup, advance technology સાથે ગ્રાઉન્ડમાં પ્રોપર આરટીએ કરી નવલી નવરાતમાં અબાલ વૃદ્ધથી માંડીને તમામ ખેલૈયાઓમાં ગરબાનો અનોખો જોશ અને થનગનાટ જોવા મળે છે.
યસ, my self જય પટેલ. મારું નામ જય પ્રકાશ કુમાર પટેલ છે. હું એક પ્રોફેશનલી સિંગર છું. હું મારી ઉંમર ઓગણીસ વર્ષ છે એન્ડ જસ્ટ પાંચ વર્ષથી મેં આ સિંગિંગ લાઇનમાં મારું થોડું ઘણું નામ કરી રહ્યો છું, શીખી રહ્યો છું. એન્ડ આ વર્ષે અમે આણંદ આણંદમાં વિવીનગર કરમસદ રોડ ઉપર શાન નવરાત્રી કરવા જઈ રહ્યા છે.
કેવા પ્રકારના ગરબા રહેશે અને લોકોને કયા પ્રકારનું
ઓકે, સો આપણે કહી શકીએ કે ભાતીગળ ગરબા જે પહેલેથી શેરી ગરબા ગવાતા આવ્યા છે, પહેલેથી આપણા બા દાદા લોકો વખતે જે ગવાતા આવતા હતા, એ બધા જ ગરબાને એક ફ્યુઝન વર્ઝનમાં, એક નવા વર્ઝનમાં કન્વર્ટ કરીને કે એમાં નહીં કોઈ ફિલ્મી સોંગ કે કોઈ પણ ફિલ્મી પીસ એવું કંઈ જ નહીં, જે ભાતીગળ આપણા ગરબા છે એ બધાને એક ફ્યુઝન વર્ઝનમાં કન્વર્ટ કરીને એક નવી રીતે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે, જેમાં આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
ગરબા અને દાંડિયા રાસ બંને ભાતીગળ સંસ્કૃતિના પર્યાય છે, પરંતુ આધુનિક યુગમાં ક્યાંક ને ક્યાંક ભાતીગળ સંસ્કૃતિ ભૂસાઈ ગઈ છે, જેને ખાસ ઉજાગર કરવાના આશય સાથે આયોજક મંડળ દ્વારા સમગ્ર નવરાત્રી દરમિયાન વિશિષ્ટ દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયોજક મંડળ તરફથી ખેલૈયાઓને દાંડિયા પણ આપવામાં આવશે. માત્ર ને માત્ર સેવાના ઉદ્દેશ્ય સાથે આણંદમાં વિશેષ શાન નવરાત્રીનું આયોજન કરનાર આયોજકો દ્વારા નવરાત્રીની આવકમાંથી શહેરમાં ત્યજી દેવાયેલ રસ્તે રઝળતી અશક્ત અને બીમાર ગાયોની સેવા માટે ખર્ચ કરવામાં આવશે. તેમજ આગામી સમયમાં ગૌશાળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
મારું નામ ચેતના રોય છે. હું ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલની ટ્રેઝરર છું અને આજની પ્રેસ કોન્ફરન્સ અમે જે બે હજાર પચીસમાં શાન નવરાત્રી કરી રહ્યા છે એના સંદર્ભમાં રાખવામાં આવી છે.
નવરાત્રી વિશે જણાવશો?
અમારી નવરાત્રીનું આયોજન ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું છે. અમારી જે નવરાત્રી છે એ ભારતની સંસ્કૃતિને જાળવવા માટે કરવામાં આવશે. અમે નવરાત્રીનું આયોજન અમારા ટ્રસ્ટ દ્વારા એટલા માટે કર્યું છે કે આ નવરાત્રીના ફંડમાંથી અમને જે પણ કંઈ ફાયદો થાય, એ નફો થાય, એ નફાને ગૌશાળા કે જે રસ્તે રઝળતી ગાય હોય, બીમાર ગાયો હોય, એમના માટે ગૌશાળા બનાવવામાં વાપરવામાં આવશે. બીજા નંબરમાં કે જે ફંડ આવશે એનો ઉપયોગ ગરીબ વિદ્યાર્થીઓ, જેના મા બાપ નથી કે ગરીબ વિદ્યાર્થી છે જે ફી ભરવા માટે કેપેબલ નથી, એવા વિદ્યાર્થીઓને ભણવા માટે, એમની ફી ભરવા માટે અમે ઉપયોગ કરીશું. તો અમારો આ પર્પઝ છે. અમારી નવરાત્રી જે શાન નવરાત્રી છે એનો પાસ અગિયારસો રૂપિયાના રાખવામાં આવ્યા છે, પરંતુ જો આણંદ વિદ્યાનગરના વિદ્યાર્થીઓ એમનો I card બતાવશે તો એમને ખાલી પાંચસો ને પચાસ રૂપિયામાં એ પાસ આપવામાં આવશે. સાથે સાથે એ પાંચસો ને પચાસ રૂપિયાની સામે એને શાન મોલ, શાન ફિટનેસના ઘણા બધા વાઉચર પણ મળશે. બહેનો માટે ફ્રીમાં મહેંદી મૂકી આપવામાં આવશે. તો આવું બધું અમારું આયોજન છે. એ પાંચસો પચાસ રૂપિયા જે પાસના આપશે સીધે સીધા દાનમાં જશે અને એનો ઉપયોગ ગૌશાળા બનાવવા માટે અને ગરીબ વિદ્યાર્થીઓના ફી માટે કરવામાં આવશે. તો અમારી આ નવરાત્રીનું આયોજન એ માટે છે. અમે નવરાત્રીમાં આ વખતે ભારતની, દેશની જે મા આદ્ય શક્તિની જે નવરાત્રી છે એના કલ્ચર સાથે કઈ રીતે જોડાઈ શકાય એ માટેની નવરાત્રી છે. અમારો નફો કમાવાનો બિલકુલ પર્પઝ નથી. અમે એક પુણ્યના કામ માટે અને સોશિયલ નોર્મ માટે આ નવરાત્રી કરવા જઈ રહ્યા છીએ. નવરાત્રીનું સ્થળ આણંદ વિદ્યાનગર વિદ્યાનગર કરમસદ રોડ પર ગંગાબા પંચાલ છાત્રાલય આગળ છે અને ત્યાં આગળ અમારું ખૂબ મોટું ગ્રાઉન્ડ છે અને ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.